મોરબીની વિવાદિત ધાર્મિક દબાણો તોડી પાડવામાં આવ્યા. મોરબીમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ એ તૈનાત કરવામાં આવ્યો હતો. 2 વર્ષની કાનૂની કાર્યવાહી બાદ હવે અંતે તંત્ર દ્વારા એ તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ મોરબીની કે મોરબીની અંદર ગેરકાયદેસર જગ્યા ઉપર બાંધકામ કરવામાં આવેલું હતું તેવા ધાર્મિક સ્થળો ઉપર આજે એ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. એ ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝર ફેરવતા એ તણાવભર્યો માહોલ સર્જાયો હતો. મોરબીની વિવાદિત ધાર્મિક દબાણો તોડી પાડવામાં આવ્યા. આ મહત્વપૂર્ણ સમાચાર એ મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં 2 વર્ષના કાનૂની વિવાદ બાદ ધાર્મિક દબાણો છે તે તોડી પાડવામાં આવ્યા છે. ઐતિહાસિક મણિ મંદિર પાસે આવેલી ગેરકાયદેસર ધાર્મિક દબાણ એ તોડી પાડવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં ગેરકાયદેસર બાંધકામ કરી નાખવામાં આવ્યું હતું અને હિન્દુ સંગઠનોની માંગણી બાદ એ દબાણની વૈધતા મુદ્દે તંત્રએ કાર્યવાહી કરી હતી. તંત્રની કાર્યવાહી બાદ ધાર્મિક દબાણ તોડવાનો એ નિર્ણય લેવામાં આવ્યો હતો. મોરબીમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ એ તૈનાત કરવામાં આવ્યો હતો. સાથે જ 5થી વધુ બુલડોઝરો સાથે ડિમોલેશનની કાર્યવાહી એ હાથ ધરવામાં આવી હતી. આ તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે જે મોરબીની અંદર એ વિવાદિત ધાર્મિક એ જગ્યાઓ હતી કે જે ગેરકાયદેસર હતી, તેમાં 2 વર્ષની કાનૂની કાર્યવાહી બાદ હવે અંતે તંત્ર દ્વારા એ તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને ત્યારબાદ આ તોડતી વખતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ તણાવભર્યું વાતાવરણ ન ઊભું થાય તેના માટે મોટી સંખ્યામાં એ પોલીસ ફોર્સ પણ ગોઠવી દેવામાં આવી હતી અને સાથે જ 5થી વધારે એ બુલડોઝર અને જેસીબીની મદદથી આ જે દબાણો હતા એ દબાણો છે તે તોડી પાડવામાં આવ્યા હતા. અને સાથે જે રીતના એ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસનો સ્ટાફ એ તૈનાત કરવામાં આવ્યો હતો અને સાથે તે જે માંગ હતી એ માંગ પ્રમાણે એ તંત્રએ એ સમગ્ર ઘટનાની તપાસ કરી અને તપાસ બાદ એ 2 વર્ષની કાનૂની વિવાદ બાદ ધાર્મિક દબાણ છે તે તોડી પાડવામાં આવ્યું છે. ગેરકાયદેસર ધાર્મિક દબાણ તોડી પાડતા એ મંદિર પરિસરમાં ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું હતું એ બાંધકામને આજે અંતે તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને સાથે જ દરગાહના ડિમોલેશન બાદ ટોળાએ પથ્થરમારો કર્યો હતો. આજે સમાચાર એ મોરબીથી સામે આવી રહ્યા છે કે ધાર્મિક દબાણ તોડતા પોલીસ પર એ પથ્થરમારો થયો હતો. ડિમોલેશનને લઈ શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ડિમોલેશન બાદ પોલીસ એક્શનમાં આવી અને અનિચ્છનીય ઘટના ના બને તેના માટે પોલીસે ફૂટ પેટ્રોલિંગ પણ શરૂ કર્યું. શહેરના કેટલાક રોડ પર બેરિકેડ લગાવી અવરજવર પણ બંધ કરવામાં આવી. આજે તંત્ર દ્વારા એક ગેરકાયદેસર રીતના ધાર્મિક દબાણો કરવામાં આવ્યા હતા, તેમાં દરગાહના ડિમોલેશન કરતી વખતે એ ટોળાએ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારો પોલીસ ઉપર કરતા એ પોલીસ છે તે હરકતમાં આવી હતી. હળવો લાઠીચાર્જ પણ કર્યો અને સાથે જ પોલીસ દ્વારા એ ફૂટ પેટ્રોલિંગ એ વિસ્તારમાં કરવામાં આવ્યું અને એ વિસ્તારના બીજા જે રોડ રસ્તાઓ હતા તેમાં અવર જવર પણ બંધ કરવામાં આવી. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ મોરબીના છે કે જ્યાં આજે ધાર્મિક દબાણો ઉપર જ્યારે બુલડોઝર ફેરવવામાં આવ્યું તેમાં એ ટોળાઓ દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યાંથી ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર જે અમારા સંવાદદાતા ઉપસ્થિત હતા ત્યાંથી કેવી ઘટના સર્જાઈ હતી જોઈએ આ રિપોર્ટમાં.
મોરબીમાં છેલ્લા ઘણા સમય ત્યાં વિવાદમાં રહેલી જે મણિમંદિરની બાજુમાં આવેલી જે દરગાહ છે તેને આજરોજ તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતે કહી શકાય કે કાયદાકીય પણ લડત છે તે લડત આપવામાં આવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા જે રીતે માંગ કરવામાં આવી હતી અને કહી શકાય કે આખરે આજ 2 વર્ષ બાદ કહી શકાય કે આજે વિવાદ છે તે વિવાદનો અંત છે તે અંત આવ્યો છે. અત્યારે જે પ્રકારના દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે તંત્ર દ્વારા હાલ કહી શકાય કે આજે જે મણિમંદિર આવેલું હતું તેની બાજુમાં જ જે ગેરકાયદેસર રીતે બાંધકામ કરી અને જે દરગાહ ખડકી દેવામાં આવી છે તેને અત્યારે તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. 2 જેટલા 3 જેટલા જે હિટાચી મશીન છે તે કામે લાગવામાં આવ્યા છે. આથી 10 જેટલા જે જેસીબી છે તેમની મદદ છે તે મદદ લેવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે 20થી વધારે જે ડમ્ફરો છે તેમની પણ મદદ છે તે મદદ લેવામાં આવી છે. પીજીવીસીની ટીમ હોય, વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, તમામ છે તે સતત કહી શકાય કે ખડે પગે રહી અને જે કામગીરી છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે જે રીતે હું તમને સીધા દ્રશ્યો દેખાડીશ કે જે રીતે અહીં જે ગેરકાયદેસર રીતે દરગાહ બનાવવામાં આવી હતી તેમને હાલ તોડી પાડવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા સહિત કહી શકાય કે નાયબ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતની જે ટીમ છે તે સતત ખડે પગે છે. મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે પણ તૈનાત કરી દેવામાં આવી છે. જિલ્લાભરની પોલીસ છે તે અત્યારે મોરબી જે શહેર છે તેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. Ravi Sanandiya, news room, Morbi.